ગુજકોમાસોલના ચેરમેન દિલીપ સંઘાણીએ વકફ બિલ અંગે નિવેદન આપતા જણાવ્યું કે દેશમાં વકફ બિલ પાસ થવું એ માનવતાવાદી નિર્ણય છે.
હું સમગ્ર દેશની જનતા તરફથી માનવતાવાદી નિર્ણય લેવા બદલ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને, અમિતભાઈ શાહને અને મંત્રી શ્રી રિજિજુને ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું, કારણ કે વકફ કાયદાના કારણે પ્રાઇવેટ મિલકત, વકફ કાયદો આવ્યો તે પહેલાંની મિલકત જે રીતે વકફમાં છે એમ કે એની સામે કોર્ટમાં જવાનો અધિકાર નહોતો, એ પણ મુઠ્ઠીભર માણસો પોતાના સ્વાર્થ માટે ઉપયોગ જે કરતા હતા, એના બદલે એ જ ધર્મના લોકો માટે જે કાનૂની રીતે જે દાતાઓ હોય એ જ સમાજના હોય, એ ધર્મના હોય, એના તરફથી જે કંઈ દાતા આવે અને એની મિલકત હોય એ જરૂરિયાતમંદ એ જ ધર્મના લોકો માટે ઉપયોગી થાય, આવો માનવતાવાદી દ્રષ્ટિકોણ રાખીને બિલ જે લાવવામાં આવ્યું છે એ બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.